ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગસ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ એકસો ને બે પોઈન્ટ નંબર ટુ જુનાગઢની અંદર સ્વામી ચાલીસ વર્ષ ચાર માસ અને ચાર દિવસ રોકાણા. આ અંતિમના શબ્દો છે, આશીર્વાદ છેલ્લા. હા હા આ ગામમાં એટલું છે. હવે સત્સંગમાં ફરસ્યું, એ પાછું આવવું નથી. આ દેહ, આ રસ્તો એટલે બસ આજ્ઞા અને ઉપાસના. બીજું સ્વામી કે જુનાગઢથી તે વડતાલ સુધી સડક બાંધી દઈએ, સાઈડે સાઈડે જાઓ, તડકો લાગે નહીં. શું કીધું? જુનાગઢથી ઠેઠ વડતાલ સુધી પાકો રોડ, ડામર, બોમ્બે દિલ્હી પેલો આઠ નંબરનો ફર્સ્ટ ક્લાસ નંબર હતો, આઠ નંબર એટલે ગુજરાતની સૌરાષ્ટ્રના બધી મહારાષ્ટ્રના સાઈડે સાયલા જાઓ, તડકો લાગે નહીં. એટલે શું કહેવાય? ભગવાનની આજ્ઞા ઉપાસના ભજન કરતાં કરતાં જાઓ એટલે કોઈ વાંધો ના આવે. દુઃખ ક્યાં છે? જ્યાં ભગવાન ભૂલાય ત્યાં. સુખ ક્યાં છે? જ્યાં ભગવાન સાંભળે ત્યાં. સમજો ને? એટલે સ્વામી કે આ રસ્તે હાલીએ ત્યારે ભગવાનને સંત સાંભળી આવે છે. સ્વામી વાતમાં લખ્યું, રૂપશંકરે પૂછ્યું, મહારાજ સ્વામી ક્યાં ભગવાને સાધુને દીઠા હોય એને સાંભળે પણ દર્શન નથી થયા એને? ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કે મૂર્તિ દ્વારા દર્શન આપે છે, સાધુ દ્વારા દર્શન અને વાતો કરે છે. જોયું? ભેદ પડ્યો કે નહીં? મૂર્તિ દ્વારા ભગવાન દર્શન આપે છે અને સાધુ દ્વારા દર્શન અને ભગવાનથી નોખા પડી જાય તો મહારાજ કે તાળું ફાટી જાય, એવું દુઃખ થવું જોઈએ. અને દુઃખ ન થાય ત્યાં સુધી એની સાથે જીવ જોડ્યો નથી.
માછલું છે પાણી વિના જીવે નહીં, અને પાણી વિના જીવે નહીં તો માછલું ન કહેવાય, એ ડેડકા કહેવાય, એ સરકલા કહેવાય. એ બધા હોય ને હેઠે રે પાણામાં, એ માછલું ન કહેવાય અસલ, એ શું કહેવાય? ડેડકા, કાર કરસલા ને કાસ ઢાલ કસબા ને. જોઈએ મહસ એટલે માછલું, એનું જીવન જળ છે. એમ નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, ભગવાનનો ભક્ત છે એનું જીવન ભગવાનની મૂર્તિ છે. મૂર્તિ એટલે ભગવાનની કથા, કીર્તન, વાર્તા, ધ્યાન, ભજન, ભક્તિ, સેવા, આ જે છે નવ, એ ભગવાનની મૂર્તિ છે. સમજે ને? એટલે ભગવાનનો ભક્તો છે ને, ભગવાનની કથા, કીર્તન, ભગવાનની મૂર્તિ સિવાય જીવન જીવી ન શકે. અને જો જીવન જીવે છે તો ભગવાનનો ભક્ત નથી. પેપર છે ને કાઢ જવા દો ને, ખરડો પાસ ન થયો, નાખી દીધો, એટલે કરતો ટેબલવાળા આ નહીં હાલે, જવા દો. જોયું? એટલે મૂર્તિ દ્વારા દર્શન આપે છે અને સાધુ દ્વારા દર્શન અને વાતો કરે છે. બોલો, કેટલું સુગમ થઈ ગયું, કેટલું નજીક થઈ ગયું. બોલો, હે આપણે એને દર્શન કરી શકીએ, આપણે વાત કરી શકીએ, એ આપણને વાત કરે, એ આપણને આશીર્વાદ આપી શકે. બોલો, મુખો મુખ એટલે એકબીજાના ફેસ જોઈ શકે, ફેસો ફેસો. તમે મને જોઈ શકો, હું તમને જોઈ શકું અંતરથી. બહારથી તો બધા જોતા હોય ડુપ્લિકેટ, બહારથી બધા ડુપ્લિકેટ બધા જોતા હોય, પણ અંતરથી અમે અંતરની આંખે ઓળખી કરો સદગુરુ સંતની સંત, હે બરાબર, અંતરની આંખે. આની અંતરની આંખે એટલે શાસ્ત્ર સંમતિ, શાસ્ત્રની સંમતિ એમ એ અંતરની આંખે. શુભ ગુણ અને જોવા. બોલો, સાંયડે ચાલ્યા જાય, જોયું ને? સાંયડો એટલે ભગવાનનું ભજન, એ સાંયડો છે અંતરમાં. બહારનો તડકો જે સહન થાય પણ અંદરનો તડકો સહન કરો ને એ બહુ કઠણ છે. વિયોગ થાય ને ભગવાનને સંતનો, ત્યારે કેટલી વેદના થાય બોલો. સૂર્યનો તાપ છે ને એની આગળ ઢીલો પડી જાય. બોતેર કોઠમાં લાગી અગ્નિ રે, કીર્તનમાં કીધું છે. એટલે સ્વામી કે સત્સંગનો મોટો પ્રતાપ છે. અત્યારે સત્સંગીના ઝીણકા ઝીણકા છોકરા સામે જોઈને તો આગળના અવતાર થઈ ગયા ને એના કરતાં પણ વિશેષતા છે. જો બોલો, એટલે દૈવત છે. જો સત્સંગી એટલે શું કહેવાય, એનો અર્થ શું? એ જો સત્સંગી સમૃદ્ધિ ન કરાવે તો કુસંગી ભૂલાવાના છે. સ્વામી કે જેને જોઈ અને ભગવાન સાંભળે એ ભગત. સમજાણું? પણ સાધુ હોય તો ભલે, હરિભગત હોય ભલે, મહિલા હોય, જે હોય તે, જે હોય જેને જોઈ અને ભગવાન સાંભળે. બોલા, સત્સંગી સમૃદ્ધિ ન કરાવે તો કુસંગી ભૂલાવાના છે. તો બેઠા છે. સ્વામી કે આવા સાધુથી નોખા પડીએ ને ત્યારે જમપુરીમાં પડ્યા જેવું દુઃખ થવું જોઈએ, અને દુઃખ નથી થતું ત્યાં સુધી એની સાથે સત્વ જીવ જોડ્યો નથી. જેટલો જીવ જોડ્યો એટલો સત્સંગ, નથી જોડ્યો એનું નામ કુસંગ. બીડી તમાકુ માવો ખાવો એ તો કુસંગ છે જ. નંબર એક, નંબર બે, નંબર આ કુસંગ સમજે ને? નંબર બે નંબર જેટલો સત્પુરુષ સાથે જીવ જોડ્યો એટલો સત્સંગ, નથી જોડ્યો એટલો કુસંગ. બોલો સ્વામી કે ભગવાનની મૂર્તિ ભૂલી જવાય ને તો બોલો બોલો, બસ બસ, હા, ખાલી જગ્યા પૂરી દેવાની કે બોલતા જવાબ દો, નકર મેં કે હોઈ ગયા છે બધા, મારે હું હોતે થોડો ટવકો મળે ને જાગતા રહે ને બધા સભા. બોલો મુક્તનાથ. ધરાય છે, તમારું નામ આવ્યું ને એટલે સ્વામી કે નવરાશ હોય ત્યારે ભગવાનની મૂર્તિ, મૂર્તિ એટલે ભગવાનની કથા, કીર્તન, વાર્તા, ધ્યાન, ભજન, સ્મરણ, નવ પ્રકારની ભગવાનની મૂર્તિ છે. ટૂંકમાં જે વસ્તુ કરો અને ભગવાન યાદ કરે એ ભગવાનની મૂર્તિ. માળા લ્યો અને ભગવાન યાદ આવે તો માળા એ જ ભગવાનની મૂર્તિ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ, બરાબર. પુસ્તક વાંચો અને શાંતિ થઈ જાય તો પુસ્તક એ જ ભગવાનની મૂર્તિ. જે કરવાથી ભગવાન સાંભળે, યાદ આવે. બોલો શું કરો અને શેમાં ભગવાન યાદ પણ આવે, બસ. સ્વામી કે અહીંથી જ વડતાલ સુધી સડક બાંધી દઈએ, પછી તડકો જ ન લાગે. જોયું? એટલે આજ્ઞા, ઉપાસના, નિષ્ઠા, ભજન, ભક્તિ આ છે, એમાં તડકો ન લાગે. બોલો ભગવાનને સાધુ એનાથી અંતર નોખું થાય ને તો દુઃખ થવું જોઈએ, અને દુઃખ નથી થતું એટલો કુસંગ છે, એટલો કુસંગ છે. બોલો બે પ્રકાર, એક પ્રેમ છે અને એક જ્ઞાનથી હેત થાય, એક પ્રેમથી થાય. ગુણાતીત સ્વામી પોતે લખ્યું, સ્વામી કે આ જાગા ભગત છે ને, હા હવે તો એ હતા ભરવાડ હતા, એટલે ગાયું ભેહું બધું હાસવે, ગાયું સારવા જાય, કોઈ ગાય રસ્તામાં હોય તો લઈ આવે, બકરી તો બકરી, ઘેટું જે હોય બધું બાંધે. સ્વામી ફરવા ગયા, જોવા ગયા ગૌશાળામાં, તો ઓહો આખી ગૌશાળા. સ્વામી આ જોતા ક્યાંથી એટલે બધા સ્વામી સારવા ગયા ને તો બિચારીને ગાય એકલી સરતી હતી, કોઈ નહોતું, પછી લઈ આવ્યા. સ્વામી કે આખા પગરખા પહેરી લેવા કે પૃથ્વી ન વઢાય. હા, પગરખા પહેરી લ્યો અરે પૃથ્વી મઢે ગઈ ને, કે આખી પૃથ્વીમાં મઢી દેવાની. તો શું કરવું કે આપણા બધું હાસવાય, પણ દયા છે સ્વામી બધા હાસવાય ક્યાંથી, નીણ ક્યાંથી કાઢવી? એટલે પડલે જીવ છે તો હવે પરમા હવે સુખ દુઃખ હોય. જલા ભગત હેત બહુ, જીવ બહુ, સમજ્યા ને? સ્વામી જવાના છે ને, ફરવા જતા ને ખબર મને પોક પગ રોવા.
પણ જ્ઞાન નહીં. સ્વામી કામ કરવું તો આમ નહીં. વઢિયારી ગાય દોવા ન દે, સમજ્યા ને? ફર્સ્ટ ક્લાસ ગાય હોય ને વઢિયારી જોઈ ને, શીંગડે બીગડે આમ કામ ફર્સ્ટ ક્લાસ હોય, પણ બોકરું દોવા ન દે. એમ એવા માથા ભટકે ને, સમજ્યા ને, એટલે એમ થાય. એટલે હેત ખરું પણ જ્ઞાન વિનાનું. સ્વામી કે જ્ઞાન હોય તો હેત પ્રીત વધે. જ્ઞાને કરી ભગવાનની મૂર્તિ, એ ભગવાનની મૂર્તિ દેખાય ને એના કરતાં શ્રેષ્ઠ છે. કદાચ એ ભગવાનની મૂર્તિ દેખાય પણ એ મૂર્તિનું જ્ઞાન નહીં હોય તો તમને સુખ નહીં આવે. ભગવાનની મૂર્તિ અંતરમાં અખંડ દેખવી એના કરતાં જ્ઞાન શ્રેષ્ઠ છે. મહારાજ કે જ્ઞાન એક સ્થિતિ કેવું છે? જ્ઞાન પ્રકૃતિ પુરુષ થકી પર છે. એવા જ્ઞાનની સ્થિતિ થઈ હોય એને પ્રકૃતિ પ્રકૃતિનું કાર્ય કાંઈ માત્ર અડી શકે નહીં. એ આ લોકમાં આવે ને તો જળવંત, હા, માછલી છે ને, જળ કુકડી, આ લોકમાં આવે નહીં, આવે તો અનેક જીવને માયા પર કરીને અક્ષરધામમાં લઈ જાય. એક નહીં અનેકને, જે એના સંબંધમાં આવે એનો ગુણ લે, એની વાત સાંભળે. સંત બહુ સારા રે ખરા કલ્યાણના કર, આટલો ગુણ કોઈ ગ્રહે લે બ્રહ્મોલ્ય વાસ. શું અક્ષરધામ મળી બોલો. ઊંધે માથે તપ કરવું નહીં, પગરખાવીને યાત્રા કરવી નહીં, ટાઢ પાણી નાહવું નહીં, ભૂખ તો કાંઈ કરવું નહીં. જો શું કીધું, આવા સાધનો ગુણ લે એટલામાં અક્ષરધામ મળી જાય. જોયું આ બેનિફિટ કેટલી જુઓ, સમજાય છે કે નહીં? કેટલી બેનિફિટ આપી બોલો. ઋષિ મુનિઓ તપ કરી મરી ગયા તોય ભગવાનના દર્શન થયા નહીં. અને આજ તો સામેથી ભગવાન દર્શન દેવા આવે, તેડવા આવે. આમ સ્વામી બાપાએ સાક્ષાત લખ્યું, સામેથી ભગવાન તેડવા આવે, સમજ્યા? સામેથી દર્શન દેવા આવે. અને ભગવાનમાંથી તપ કરીને મરી ગયા. ધીરે આખ્યાનમાં જુઓ કેટલા કેટલાના જોયું, સાંભળ્યું, વાંચ્યું ને તો વાંચ્યું તો ખબર પડે કેવા કેવાના દાખલાના જુઓ. મયુરધ્વજ, ઓલો આ તે સીબી ને, હા, હરિશ્ચંદ્ર, ઓલે ઋષિ મુનિ હતા, કાનમાં એ હુગરી માળા મૂક્યા, જાય આવે કાંઈ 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 ને આમ બેઠા રહેવાનું. લ્યો, આમ હલી તો માળા છે ઓલું થઈ જાય ને, એમ માથું હલાવ્યું નહીં. લ્યો, કાનમાં માળા મૂકી હુગરી, હુગરી જોઈ તો બસ નામ હુગરી છે પણ કામ બસ હો. એના મકાન તમે જુઓ ને, બાથરૂમ એ નોખું હોય, આ નોખું હોય, રસોડું નોખું હોય, એને બેડિંગ રૂમ નોખું હોય, એને પછી ઓફિસ નોખી હોય, એની પછી ઓલો હવેલી હોય ને હવા ખાવાની હિંચકો, શું કહેવાય, બાળકની, બધું જોયું તમે? નામ હુગરી છે પણ કામ બહુ સરસ. એવું કરો ને આપણે તો આપણે ન થાય. એનું નામ બક્ષિસ ભગવાને આપ્યું એને. બોલો, જોયું ને નામ કેવી છે ખબર? ફુગરી. એટલે ભગવાન સ્વામિનારાયણ ગુણાતીતાનંદ સ્વામી સાક્ષાત સવિતા બીજા પુસ્તક તમે જુઓ ને, શાંતિ વાંચો ને ખબર પડે. કોટી કલ્પે ભગવાનનું ધામ ન મળે પણ આવા સાધુને હાથ જોડો એટલા. બોલો, જોયું? બોલો, ક્યાં એને કોરોટા લી, ક્યાં એના મુદ્દા કાઢ્યા, ક્યાં ક્યાં નંબર માંડ્યા, આ કલમ આ કલમ આના પરથી કહું છું. જો જજમેન્ટ આપી દીધું. બોલો, ચાલુ કોર્ટમાં કોટી કલ્પે ભગવાનનું ધામ ન મળે, આવા સાધુને હાથ જોડે એટલામાં મળે. જોયું? બરોબર ફેસલો. બોલો, એટલે બહુ વિચાર કરવાનો, સમજે ને? સારો સમય મળ્યો છે જેને ભગવાન ભજવા છે, એને છેલ્લો જન્મ કરવો છે એને, અને અક્ષરધામમાં જેને જવું છે એને માટે બહુ અતિ સુગમ સારામાં સારો સારો રસ્તો છે. બોલો સહેજા.